જે વડીલો સંજોગોવશાત આ કાર્યક્રમમાં હાજર રહી શક્યા નથી, એમનો મોમેન્ટો, એમને જે અર્પણ કરવાની છે એ ભેટ આ વડીલોની માટે ઓફિસમાંથી તમે લઈ શકો છો. પણ મારી એક શરત છે, જે દીકરાઓ પોતપોતાના વડીલોનો મોમેન્ટો લઈને ઘરે જાય ને, ત્યારે મોમેન્ટો જ્યારે અર્પણ કરતા હોય ને એની વિડીયોગ્રાફી કરે, વડીલની આરતી ઉતારીને એ વિડીયોગ્રાફી અહીંયા રસલિયા પરિવારમાં મોકલે. આ મારી ખાસ વિનંતી છે. અને છેલ્લે હું એટલું જ કહેવા માંગુ છું, माँ है तो सब कुछ है। मरने के लिए तो हजारों रास्ते हैं, मरने के लिए तो हजारों रास्ते हैं, पर जन्म लेने के लिए सिर्फ केवल माँ। આ માં હતી તો આપણે દુનિયામાં આવ્યા છીએ. માએ તો કદાચ રોઈને આંસુ પણ બતાવ્યા હશે, પણ બાપ એ વ્યક્તિ છે, ક્યારેક બાપના રૂમમાં જઈને એના ખૂણામાં પડેલા ઓશીકાને જોઈ તો જોજો કે એ કેટલું પલળ્યું છે. દીકરા અને દીકરીની તકલીફો બાપ ક્યારેય બોલી નથી શકતો, એ છાનો માનો અંદરથી રડે છે. કહેવાય કે માં મમતામયી છે, પણ બાપ ભલે શ્રીફળ જેવો હોય, પણ અંદરથી તો એ મીઠો અને મધુરો જ છે. આજે આટલી ઉંમરે પ્રત્યેક દીકરી જ્યારે માવતરે જાય ને, તો એને મા કરતા બાપનો ખાલીપો વધુ લાગે છે. એ બાપ જો ના હોય ને, તો દીકરીને માવતરના ઘરના આંગણા સૂના લાગે છે. અરે, એ બાપ જો ના હોય ને, તો એને એનો જન્મારો સૂનો લાગે છે. આવી દીકરીઓ માટે, જે દીકરીઓ માટે એના મા અને બાપ, જે દીકરા માટે એના મા અને બાપ જીવતા છે ને, હું એવું માનું કે દુનિયામાં સૌથી વધારે નસીબદાર વ્યક્તિ એ છે કે જે મા બાપ છે ને, તો સમજો કે જીવતા જાગતા ઇતિહાસ હાજર છે. કોઈકે બહુ સરસ કહ્યું છે, પિતા રોટી હૈ, કપડા હૈ, મકાન હૈ. પિતા રોટી હૈ, કપડા હૈ, મકાન હૈ, એક નન્હે સે પરિંદે કા ખુલા સા આસમાન હૈ. આજે જે આપણે માણી રહ્યા છીએ ને, આપણા આ વડીલોએ કરેલા સત્કર્મો છે. આ વડીલોએ કરેલા સત્કર્મના લીધે આજે આપણે આટલી સુખ અને સમૃદ્ધિ માણી રહ્યા છીએ. પિતા હૈ તો ઘર મેં ત્યોહાર હૈ. જે ઘર બાપ વગરનું છે ને, એ ઘરને પૂછી તો જોજો. પિતા સે માँ की बिंदी और श्रृंगार है, पिता से माँ की बिंदी और श्रृंगार है, पिता है तो हर पल हमारे घर में त्योहार है। આપણી દેશી ભાષામાં કહેવાયું છે ને કે બાપ ત્યાં કાકા અને મા ત્યાં મોસાળ. જો બાપ જીવતો હશે ને તો પરિવાર આપણી સાથે છે, અને જો બાપ ઘરમાં નહીં હોય ને તો એ કાકા મામા કોઈ આપણા નજીક થતા નથી. એ બાપ એવી વટવૃક્ષની છાયા છે કે એ બાપ થકી આપણે બધા ઓળખાઈએ છીએ. કોઈ દીકરા જો એમ કહેતા હોય કે બાપા, તમે શું કર્યું, તો એ દીકરા કાન ખોલીને સાંભળી લે કે ક્યારેક એ બાપાના ખંધા પર પડેલી એ ગહોટિયું જોયું? જે ખંધાએ, જેણે હાથ આ ખભા ઉપર પાવડા ઉચકી ઉચકીને, પથ્થરોને સીંચી સીંચીને, પથ્થરોને ખેડી ખેડીને ખેતરમાંથી વાડીઓ બનાવી અને આપણને આ સમૃદ્ધ સમાજ આપ્યો. જે બાપને જેને જોવો ને એના ખંભા ઉપર લાકડાનો વેર પડ્યો છે. દીકરાઓ, આજના કયા દીકરાના ખંભા ઉપર વેર પડ્યો છે? બાપે વેર સહન કરીને તમને મશીનરી આપી છે. બાપે બધું સહન કરીને તમને કોમ્પ્યુટર યુગની ભેટ ધરી છે. એ બાપે જો મહેનત ના કરી હોત ને તો આજે આપણે અહીંયા સુધી પહોંચ્યા ના હોત. કહેવાયું છે કે ઓ તાજના મિનારા, ઓ તાજના મિનારા તું ગુલે ગુલઝાર લાગે છે, તાજના મિનારા તું ગુલે ગુલઝાર લાગે છે, પણ એકવાર પાયામાં પડેલા એ પથ્થરને પૂછી તો જો કે એને કેટલો ભાર લાગ્યો હશે. એ ભાર સહન કરીને આપણને જે આભાર આપ્યો છે ને, આજે આપણે માત્ર એક લેશ માત્ર આરતી ઉતારીને એમના ઋણનું એક ટકોય આપણે ચૂકવ્યું નથી. એ ઋણ તો આ જીવન આ માવીતરનું ચૂકવાઈ ન જાય. પણ મિત્રો, એક ભલામણ છે, જ્યારે ભાવ વંદના આપણે વડીલોની કરી છે ને, આજ પછી ઘરે જઈએ ને, નોકરીમાંથી ગમે એવા હારી થાકીને ઘરે આવીએ ને, એ માવતરને પગે લાગીને ખાલી એકવાર એના રૂમમાં જઈને એટલું કહેજો, કેમ છે બાપા, કેમ છે માં? એનો હાથ તમારા પર પડશે ને તો તમારો દિવસભરનો થાક ઉતરી જશે, દિવસભરનો થાક ઉતરી જશે. કહેવાય કે જે શીતળતા હિમાલયની કંદરાઓમાં નથી, જે શીતળતા હિમાલયની કંદરામાં નથી ને, એ શીતળતા માત્ર ને માત્ર માના ખોળામાં છે. અને એ માનો અમી ભર્યો હાથ, એની અમી ભરી નજર તમારા ઉપર જ્યારે પડશે ને, ત્યારે હું એવું માનું છું કે તમારા ભાગ્યના દરવાજા ખુલી જશે. લાખ ચોર્યાસી તીર્થો કરવાની કોઈ જરૂર નથી. ચારો ધામ જો ભગવાને આપણને ઘરમાં આપ્યા હોય તો સવાર સાંજ પગે લાગીને. મિત્રો, મોબાઈલના જમાનામાં આ મોબાઈલ આપણી રેણને ખાઈ ગયો હોય, આ મોબાઈલ આપણી રેણને ખાઈ ગયો હોય ને, તો મોબાઈલને એક કલાક બંધ રાખીને ગમે એવા ધંધામાં વ્યસ્ત હોય. મારો દાખલો દઉં ને, મારો દીકરો જ્યારે આવે ત્યારે મોબાઈલ ચાલુ રાખે. એને એ મને કહેશે મારા અગત્યના કામ હોય ને એટલે મને મોબાઈલ ચાલુ રાખવો પડે. પણ મિત્રો, હું એને એક જ વાત કરું કે મોદી સાહેબના હાથમાં કોઈ દી મોબાઈલ જોયો? આટલું શાસન ચલાવે છે છતાં એના હાથમાં કોઈ દિવસ મોબાઈલ નથી. કોઈક તો દીકરા મને એમ કે એનું હે કોણ કે કેના ભેગી વાતું કરે.
આખી દુનિયાને ચલાવતી વ્યક્તિ જો મોબાઈલ ના રાખતી હોય, એ ઘરનાને સંભાળતી હોય, દેશને સંભાળતી હોય, એવી વ્યક્તિમાં મિત્રો તમારા પૈસાની જરૂર નથી, માત્ર ને માત્ર જરૂર છે તમારા વડીલોને તમારી સાંત્વનાની. અને આવી સાંત્વના તમે મને એક વાત, અહીંયા યુવા વર્ગ મારો બેઠો હોય ને, એક વાત મને દિલ હૈયે હાથ રાખીને કહેજો કે આટલા 40 વર્ષ, 50 વર્ષ, 45 વર્ષ, જેટલા વર્ષ થયા ને એમાં તમે કેટલી વાર તમારા માવતરને thank you કીધું છે? એકે વાર નહીં. કેમ કે મા બાપ મફતમાં મળ્યા છે ને એટલે કિંમત નથી આપણને. આજે ચાલો આપણે રસલિયાવાળા એક નવી પહેલ કરીએ, એક નવી ચાલ કરીએ, આપણા મા બાપનો આભાર માનીએ. જ્યારે અહીંયા બધા જ દીકરા બેઠા છે ને, તમારા જે જે વડીલો હોય ને એને ભેટીને thank you કહી દો. બધા સ્ટેન્ડ અપ, બધા ઊભા થઈ જાઓ અને તમારા વડીલોને ભેટીને કહી દો કે thank you, તમે હતા ને તો અમે છીએ. देते ना आप साथ तो मर जाते हम कभी के, पूरे हुए हैं आपसे अरमान जिंदगी के। तुम दिन को अगर रात कहो रात कहेंगे, हम जिंदगी को आपकी सौगात कहेंगे, हम जिंदगी को आपकी सौगात कहेंगे। દરેકે દરેક દીકરા, દરેકે દરેક દીકરા બખ લઈને, ધર્મેન્દ્રભાઈ, માં અને બાપુજી બંનેને બખ લઈને મળો, બખ લઈને મળો, બધા દીકરા બધા વડીલોને મળો. સે thank you. બધા જ સાથે મળીએ, બધા સાથે મળીએ કે એમને આવી સુંદર સમાજનું સર્જન કર્યું છે. બહેનો, ભલે તમે જમવાની લાઈન ઊભી કરો, પણ જમવાનું હમણાં ચાલુ થવાનું નથી. મારા ભગવાન જમશે ને પછી આજે તમારે જમવાનું છે. બહેનોને કઈ લાઈનમાં ઊભા રહેવા જાઓ છો. આભાર કે એમને મને આ મોકો આપ્યો અને મારા વિચારો આપ સમક્ષ રજૂ કરવાની મને જે તક આપી તે બદલ એમને લાખ લાખ અભિનંદન કે આવા સરસ મજાના કાર્યક્રમ હંમેશા રસલિયા સમાજમાં થતા રહે અને આપણે બધા એકબીજાને મળતા રહીએ, નમતા રહીએ અને ગમતા રહીએ.